તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આપણે આવી ગયા છીએ આખું ફેમિલી ખેતરમાં અને બે દિવસથી પાથરા કરતા હતા, પાથરા કરી દીધા અને આજે આ સાર સહી સૂંટવાની છે. આમાં વાવવાના છે ઘઉં, પેલા ખેતરમાં વાવવાની છે મગફળીઓ. એટલે અત્યારે આપણે સારનો પોટલો કરી દઈએ એક બે, એટલે ખેતર નરવું થઈ જાય અને બે ત્રણ દાડો મગફળીઓ કઢાવવાની છે. તો વિડીયો પૂરો જોજો એટલી. તો ગાઈઝ, આ બધી મગફળીઓ સાર લેતી વખતે જમીનમાંથી વેણી.
જમીનમાં
તો જો આપણે પહેલાં પાથરા કરી દીધા હતા બે બે ખેતરોમાં અને હવે આ સાર છે ને એ આપણે જુદી કરી દઈએ. આમાં વાવવાના છે ઘઉં, ઘઉં વાવવાના છે ને, હા ને. અને પેલા ખેતરમાં વાવવાની છે મકઈ. હવે સારનું પોટલું બધી દીધું છે. હવે નાસ્તો કરી લઈએ. એ એટલે પગ બગ સટકી જાય ને તો ભય પડે, પકડજે.
એ જુઓ.
શું સરે છે એ? શું સરે છે? ડાકડા ઉપર સરે લે. હા હા, તે પકડજે એને
આ કે પાછું.
કર જો.
પલ્લે, નકર ભય પડશે ને તાર નેસે ખૂંટીઓના
હા, પકડો ભાઈ.
તું મોસો પકડ,
વાયર છે.
ના તો થઈ હેડો.
મોસો મોસો આ હા પકડ.
લેડજો, નાસ્તો કરી લે હેડજો.
નહીં ભાઈ, રોટલો કેમ મેક્યો? નાસ્તો અધર મેં કેમ?
શું છે નાસ્તામાં? નાસ્તામાં શું છે?
ખીચડી.
આ નાટક કરે.
ખીચડીને બીજું ઉતરી જ નહીં કે
ના, મસ્ત છે. તો સીડીઓ સારી છે.
લાવડ. એ આ શું સરસ ભય તો લે. આ મગફળીઓ હુકાઈ જવું હોય એવું લાગે છે મને, જોઈ લેવા દેજો.
કઈ ભાઈ, નાસ્તો રોટલો. એટલે આપણે છે શ્રી ઉતરીને આવી ખાઈ લે થોડો થોડો.
ખાઈએ ખાઈએ શીશરી. પાથરા માપના માપના છે લીલા હજી. લેવડો નાસ્તો કરીને પછી લાવજે. છો હેડ, શું ખાવું છે? તેલ? હે હજો બા ખોય છે શીશરીને મરસું અને આપણે ખાઈએ છીએ ખેતરમાં રોટલી ઘઉંની, મરચું છે, આમાં ખીચડી છે. તારું ખાવાનું છે બેટા? આ રઘુ માટે મમ શીખી નહીં લાગ. આપણે તો શીશરી અને ખાઈએ મરચું. હવે શું કરવાનું છે કાલે? Bhana Kandoya કરવાના છે.
ખાલી વાત ખાલી.
હા,
કાલે કરવા
ઉતાવળું બોલું થોપડાય
Bhana Kandoya કાલ કરવાના છે, પણ કાલે વારી કરવાના.
તો કાલ તો ઘેર જ રહેવું પડશે કે?
આ મારે તો રોધવાનું પડે, લાડવા બનાવવાના, દાળ ભાત
તો એ ઘેર રહેજો, અમે આવશું.
પછી કાલે શું કરવાના?
બનાવવાના
રવિવાર કરવાના નહીં?
કાલે.
ના, કાલે કરી દેવાના Bhana Kandoya એટલે લાડવા, દાળ ભાત ને પૂરીઓ જ કે પૂરીઓ શું કરે?
જો પાછો ઉભો તો સારું કરી. હાલ કેટલા વેજો પકડતા.
એ નહીં કરતો.
બસ.
દાળ ભાત ને લાડવા.
દાળ ભાતના લાડવા બાબાઈઓને કરવાના છે.
ભાઈ લ્યો.
વાંધો લાગે, હા, કાપી નાખો.
કે બાબા.
એ મોટર ચાલુ કરી દઉં. ઓય આવતર, અમનો આવતર તો ચાલુ થાય મોટર હો, પણ પાવર જ આવે નહીં. શું હોય છે તો ડીમ લાઇટ છે, લે લાઇટ ડીમ છે.
શેમ ચાલના ને ડીમ ના હોય.
જોજે, ઓય આવ્યું, ઓય આવી લાઇટ. લેવડો ભર લેવડો રગલા હેડ. ઓ ગાઈસ, અમે આવી ગયા રઘુ બધા ઘેર. રઘુ તું હાલું કહેતો હતો પાડી કે છે, અહીં બોલ્યો ને પાડી કમ્પ્લીટ બોલ્યો ને યાર.
બાજી.
પછી ભેંસ, ભેંસ કે છે, ગાય કે ગાય. ઓ તારી લ્યો, શું બનાય ખાવાનું?
ફુલેવાનું શાક.
ફુલેવર રીંગણ. શરીરમાં ભૂખ લાગી, ખાવું પડશે. ખાઈ લે હડો, પપ્પાને બેસી ગયા ખાવા. શી ઘડિયાળ બંધ થઈ જાય રી? 9:45 બંધ થઈ જઈશ. અને આ તો સારું છે ને ઘરમાં. લેટજો ખાઈ લઈએ. 1:30 વાગી ગયો ને. હા,
વાગો.
અને આ કેટલા સો પેલા ઘઉં કરવાના દરવાના?
5 કિલો ભેરવાના.
5 કિલો ઘઉં ભેરવાના છે.
લાડવા કરવા.
તે આપણે ઘંટીમાં
આપણી કંપની નથી કરવાની.
દરી કાઢી દે.
અત્યારે દાડો ભેરવા
ઓય રાખવાનું છે,
પેલામાં નહીં.
હવે સાપરો રાખવાનો એમ કે તે એ બાજુ ભરી દેવાનો.
પેલા તો મંગા બી બાઈ બેઠા છે. પીપળું તો આપણી બાજુ હોય ભરવાનું છે. નળી મેલીની પણ સાઈડમાં તો ડોલ પડી ને બે આ ધોઈને ખાલી ભરી કાઢવાની. પેલામાં તો મારે બે જણા હોય છે તો કે અંદર રોધવામાં તો
એવું છે એમ. હેતમ કોણ કોણ જવાનું છે?
આપણે બે પેલો તો વારી ઘેર હતો, એ પાણી વાણી ભરે કાલ કાલ કંદોયા પીપળું ના લઈ આવે પપ્પાને કાપે.
તો
અત્યારે આવે તો આ છોકરું છે ને એ તો આમ તો મોટો દાડો હતો તો આવી હતા તારી ના આવે.
હા,
શાક વાક તો હોય નહીં કોઈ કંદા પી ના નહીં રોગમાં તો આ શેરો પછી પાડ મંડળ તઈ ના આવે.
તે તારે રહવું તું ર ઘેર કો એના રપત પારા
એ તો હું તો તને કોઈ બે ભાઈ આવતા ને સારી હા, હું હોય તો હું તો મોડા આવ્યો.
લાજે હરજે સાપી લઈએ. ઉકાળો છે.
માર તો બધા પપ્પા શીખર હું તો હું આવે નીચે પલ્લે કે હું આવ્યો છું, તું જા તો આપણે આવતો રહો.
તો ગાઈસ, આપણે મગફળીઓમાં સાલ લેતા લેતા 5:30 વાગી ગયા છે. હવે આપણે જઈએ ઘેર. મમ્મીને બોધે છે સાર, હવે ઘેર જવાની તૈયારીઓ કરે છે. અને જો મસ્ત આમ ખેતર એકદમ સાફ કરી દીધું છે, પાથરા પડ્યા છે એટલે આ બાજુ 2-3 ઓળો બાકી છે, એ કાલ કરી દઈશું આપણે. લે 5:30 100 વાગવા આવ્યા. સાર બધી ત્યાં ડબલામાં પાણી છે. હા, દબાઈને પારો બાંધવાનો છે માપનો માપનો માપનો. બાઈક ઉપર બસ હું ના બેસી જવાનું પાછળ બાઈક પાસે.
તમે ના બે શકો.
જો આ બધી સાર રહી ને બધી આવું છે. કેટલી માર સેટર હોય તો ભરજે પાણી પીએ.